નમસ્કાર મિત્રો, Surapura Dham ભોળાદમાં હાલ બેઠક ચાલુ છે કે બંધ છે? ખોટી અફવાઓથી દૂર રહો. આગળ આપણે ચર્ચા કરીએ ડિટેલમાં, બરાબર? એના પહેલાં કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો તો કોઈને ધક્કો ના પડે અને લોકો અફવાઓથી દૂર રહે. અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. મિત્રો, હમણાં એક ભાઈનો મેસેજ આવ્યો કે ભાઈ, હું Surapura Dham Bholad જોડાવા ગયો હતો, બેઠક માટે ગયો હતો, બરાબર, પરંતુ મારે ધક્કો પડ્યો. રોજ આવા મેસેજ એક ભાઈ કરે છે, તો એના ઉપર આ વિડીયો મારે બનાવવો પડ્યો કે ભાઈ, Surapura Dham ભોળાદમાં હાલ બેઠક બંધ છે, બધી અફવાઓથી તમે દૂર રહો, હાલ જોડાવાનું બંધ છે. તમારે દર્શન કરવા જવું હોય તો 24 કલાક મંદિર ખુલ્લું છે, પણ હાલ બેઠક બંધ છે, બરાબર? તો Surapura દાદાને દિલથી માનતા હોય તો કોમેન્ટમાં જય Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો તો માહિતી બીજા સુધી પહોંચે. અને આપણા પેજ ઉપર તમે નવા હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.